કોંગ્રેસે લોકસભા ઉમેદવારની ટિકિટ આપતા ગેનીબેન ઠાકોરે સૌપ્રથમ પોતાની પ્રતિક્રિયા આપી. પાલનપુર તાલુકાના ચરોતર ગામે ગેનીબેન ઠાકોરને ટિકિટ મળતા સન્માન કાર્યક્રમનું આયોજન કરાયું. ચરોતર ગામે આવેલા ગેનીબેન ઠાકોરે સૌપ્રથમ ધોળેશ્વર મહાદેવજીના દર્શન કરી આશીર્વાદ લીધા, જે બાદ સન્માન કાર્યક્રમમાં હાજરી આપી હતી અને ગેનીબેને મીડિયા સાથે પ્રતિક્રિયા આપતા કહ્યું કે બનાસની બેન ગેનીબેનને સૌ અઢારે આલમના લોકો મતરૂપી મામેરું ભરી જીતાડજો.
દેવોના દેવ મહાદેવ ધોળેશ્વર મહાદેવના દર્શન આજે આ ચડોતર ગામે કર્યા. આ કોંગ્રેસ પાર્ટીના મોવડી મંડળ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના અને બનાસકાંઠાના છત્તીસે કોમના આશીર્વાદથી ને એમની ભલામણથી કોંગ્રેસ પાર્ટીએ લોકસભાની ટિકિટ એ મહિલા સામે મહિલાને આપી અને બંને પક્ષોએ મહિલા માટે એક બિન અનામત સીટમાં પણ એક સામાન્ય સીટમાં ટિકિટ આપી છે. એટલે નારી શક્તિનું જે ગૌરવ વધારવાનું કામ એ આ બનાસકાંઠાની જનતાને મોકો મળ્યો છે. ત્યારે આપ સૌ જાણો છો એ પ્રમાણે મારા 28 વર્ષના રાજકીય કારકિર્દી દરમિયાન તમામ સમાજોને સાથે રાખીને જે કાંઈ નાના મોટા કામો કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. તમામ સમાજો હળીમળીને ભાઈચારાની ભાવનાથી રહે એવું વાતાવરણ આપવા માટેના પ્રયત્નો કર્યા છે. સરકારની જે યોજનાઓ હોય એ સારા કામ માટે કરીને ક્યાંક સારું કહેવા માટે પણ તૈયારી બતાવીને લોકોનું કામ થાય એ માટેના પણ પૂરા પ્રયત્નો કરી અને જેટલું જનહિતના કાર્યો માટે કાયમ અગ્રેસિવ રહી સરકાર સુધી વાત પહોંચાડવામાં મીડિયાના માધ્યમથી કે જે રીતે પ્રયત્નો કાયમી કર્યા છે, ત્યારે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને નહીં પણ બનાસકાંઠાની છત્તીસે કોમને અને કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારોને એને ટિકિટ આપી છે અને એને ટિકિટ આપી છે ત્યારે આવનાર સમયમાં અમે કોંગ્રેસના સૌ આગેવાનો બનાસકાંઠાની જનતાને સાથે રાખીને, અઢારે આલમને સાથે રાખીને જ્યારે ચૂંટણી મેદાનમાં જઈશું ત્યારે જે અમારી કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો અને 2014માં જે વચનો આપ્યા હતા અને નથી પૂરા થયા એ વાત પણ મૂકીશું. એટલે આજે માત્ર ધોળેશ્વર મહાદેવના દર્શન કરી અને આપ સૌએ મીડિયાની પણ માફી માગું છું કે બાઇટ આપવામાં એકાદ બે મિનિટ મોડું થયું છે અને કાયમ મીડિયાએ સાથ સહકાર અમને આપ્યો છે લોકોના પ્રશ્નો માટે, આવનાર સમયની અંદર પણ આપશે. ફરી દેવોના દેવ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. કોંગ્રેસના સૌ કાર્યકરોએ, ગામના લોકોએ ભવ્ય સન્માન કરવા બદલ એમનો પણ.